બાબાએ વિચાર્યું કે આપણી રીસ લગાડીએ.
વ્યવસ્થિત.
હેબી તો કુડકા માટું મારતું જાતું હતું, એટલે એને ઈ તો થાકી ગયું ને કાંઈક તો ધીરે ધીરે હાલતા હાલતા જતા હતા.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? હમણાં આપણા બ્લોગ ઓછા આવે છે કારણ લાઈવ ચાલુ કર્યું છે ને, તો લાઈવના ચક્કરમાં છે ને આંખનો પ્રોબ્લેમ થઈ ગયો છે, આંખ દુખે છે. તો ચાલો કેટલા ટાઈમથી મોકલા, આજે આપણે વ્લોગ મૂકી છીએ, તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. તો જો આ લાઈવના ચક્કરમાં છે ને મેં હમણાં ત્રણ ચાર દિવસથી કપડાં નહોતા ધોયા, તો આજે કેટલા કપડાં ધોયા શું છે જો તમે જોઈ શકો છો. બે દોરી કપડાની ભરાઈ ગઈ છે, એટલા કપડાં ભેગા કરી નાખ્યા હતા. ચાલો હવે કપડાં ધોવાઈ ગયા છે અને ધ્યેયુભાઈ જો અહીંયા રમે છે. અત્યારે અમારે સંક્રાંત આવી છે, જોઈ લ્યો જોઈ લ્યો, ધ્યેયુભાઈને અત્યારે સંક્રાંત આવી છે. તો આજે રસોઈમાં આપણે જો રસોઈમાં છે ને ભરેલા રીંગણા શાક બનાવવાનું છે અને ગુંદાનો સંભારો બનાવવાનો છે. તો અહીંયા ધોઈને સૂકવી દીધા છે. તો ચાલો હવે આપણે રસોઈની તૈયારી કરી લઈએ. આ બે દિવસથી લાઈવ પણ નથી કરી, હજી જો આંખ સારી ના થાય તો હજી બે ત્રણ દિવસ નથી કરવાની આપણે લાઈવ. તો તમે બધાનો સાથ આપજો, સાથ સપોર્ટના લીધે અહીંયા આટલા આગળ અમે વધ્યા છીએ. તો ચાલો હવે આપણે રસોઈની તૈયારી કરી લઈએ. જો રીંગણા ભરવા માટે હવે કમ્પ્લીટ કરી લીધા છે, મસાલો પણ બની ગયો છે. તો હવે ચાલો ભરી લઈએ. ભરીને પછી આપણે શાક બનાવી નાખીએ. હજી ગુંદાનો સંભારો પણ બનાવવાનો છે, તો વ્લોગમાં આગળ ચાલો કન્ટિન્યુ રહેજો. કોઈને ભરેલ રીંગણા બટેટાનું શાક ખાવું હોય તો આવી જાજો. હજી આપણે રીંગણા ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે, બે ત્રણ ભરાઈ ગયા છે. મસાલામાં ચણાનો લોટ, સિંગદાણા અને ચટણી એવું બધું નાખેલું છે. લીંબુ ને ખાંડ ને બધું નાખીને, મીઠું ના ખાતા હોય એ ખાંડ ના નાખે, મને તો જોઈ થોડું.
મન કરવું હે ને
જો મોને અહીંયા પેંડો રાખ્યો નથી, હું તો ઠંડુ ઠંડુ
પેલા માન કેમ કેમ કરવું?
આ પેંડો ફ્રીજમાં કાઢીને અહીંયા રાખ્યો. આ રહી જગ્યા અહીંયા રખાય ને. આ જો મોનેટાઈઝ થવાની તો અગાઉથી પેંડા ચાલુ થઈ ગયા છે ધ્યેયુભાઈને. ચેનલ મોનેટાઈઝ થવાની ને તો ધ્યેયુભાઈ પેંડા ખાવાનું ચાલુ કરી દીધું છે અગાઉથી. પણ મોનેટાઈઝ થશે ને તો એને શરદી ઉધરસ થઈ ગઈ છે, કેક ખાવા જેવા નહીં રહે.
બાબા જો તમે
જો કેવું મસ્ત ચટાકેદાર દેખાય છે. હવે બને પછી જોઈએ કેવું દેખાય. અત્યારે તો મસ્ત જોઈ ત્યાં જ ખાવાનું મન થઈ જાય છે, તો ખાવું હોય એ આવી જાજો ફટાફટ. ચાલો ગરમ ગરમ બાજરાના રોટલા, આખા રીંગણા બટેટાનું શાક. ભાઈ જોઈ લ્યો, આટલો બરફ નાખ્યો, હજી નાખ્યા નાખ થયા છે. અને ભેગી કેરીની સિઝન છે તો કેરીની કટકી. ચાલો બધાય જમવા. તો આખા રીંગણા બટેટાનું શાક ભેગું તમે રોટલા ખાવ છો કે રોટલી ખાવ છો, કમેન્ટમાં જરૂર કહેજો. હું તો જો મને તો રીંગણાના શાક ભેગા રોટલા ભાવે એટલે રોટલા બનાવ્યા છે બાજરાના. અને તમને શું ભાવે છે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો.
મને તો રોટલો નો ભાવે, મને રોટલો ના ભાવે, મને રોટલી ભાવે અને રોટલી ભાવે. બધાને રોટલો ભાવતો હોય, મને એકને રોટલી ભાવે.
જો નખરાડો એવો એવો નખરાડો છે ને, નખરાડો.
મને લાગ્યું કે હું
તો ચાલો હવે જમવા આવવું હોય એ આવી જાજો, નકર અમે તો જમી લઈએ. જમી તો લીધું, જમીન ઊભા થઈ ગયા છીએ, હવે કામ કરવાનું બાકી છે.
જાસૂસની
તો જેમ મેં તમને જમવા બોલાવ્યા હતા કે ચાલો જમવું હોય તો મને કામ કરાવવું હોય એ આવી જાજો. હવે જો બતાવું તમને, તો અહીંયા બધું કામ કરવાનું છે, કચરા પોતું ને વાસણનો ઢગલો છે. તો હાલો બધાય વાસણ કરવા અને ચાલો બધા જમવા. કાંઈ જોઈ લો આને થી આ તું પડવાનો
જાસૂસની નોકરી મળી, આ જાસૂસની ગામના જાસૂસની નોકરી મળી, આ ગામના જાસૂસની નોકરી મળી.
જે ઘર બનાવ્યું થી ભાઈ કથિયું. તો ચાલો હવે હાલો, તમે કોઈ તો નહીં આવો, હું વાસણ કરી લઉં, કચરા પોતા કરી લઉં. તો બ્લોગમાં આગળ રહેજો બધાય. આંખ દુખતી હતી તો થોડી વાર વાસણ કરીને સૂઈ ગઈ હતી, હવે ઉઠી ગયા છીએ. અને તે ભાઈ જો રમવા માંડ્યા છે, કપડાં ધોયા હતા એ સંકેલવાના છે. આજે લાઈવ કરી હતી પણ મ્યુટ લાઈટ કરી હતી, એ આપણે બેન રીટાબેન છોટુભાઈએ સંભાળી હતી, તો બધાને thank you. અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. જો ધેયુભાઈને બતાવું, જોઈ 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 શું ગોતે કપડાં જો પડ્યા સંકેલવાના છે. હવે હવે એ કંઈક કામ કરીએ. મોબાઈલમાં ચાર્જિંગ નથી, ચાર્જમાં મૂકી. જોઈ લે, જોઈ લે, શું કરેશ? હમ શું કરે દિયા? ચાલો, કપડાં સંકેલી લઈ.
कहाँ मुका था?
હું
नहीं मुका था।
હે
प्लान कहाँ गया? खो गया मेरा प्लान।
એ વાર્યું એક તો
उन्हीं दूसरे दू
દૂસરા દૂસરા પતા નહીં મુઝે ક્યાં. એક આ નાડું હતું અહીંયા, જોઈ લે, એનું પ્લેન ખોવાઈ ગયું છે. તે ભાઈ અહીંયા હતા.
બેડું ચેવડું વળેલું હતું, આ ઈ છે.
જો કેવું પ્લેન ઉડે છે, આપણે જોઈએ. ક્યાં ગયું એ રહ્યું?
આ તો ઓલું એ મેં હમણાં ઉડાડ્યું.
કયું છે? દેવીભાઈ પ્લેન ઉડાડવા માંડ્યા છે. કા દેવીભાઈ? ઉઠીને વિડીયો બનાવી લઉં. ગમે ત્યાં જઈને વિડીયો ઉતારી લીધો હોય, પણ એમાં એડિટ કરવામાં પંદર દિવસ વહી જાય છે. શું કરવું? આંખના હિસાબે લાઈવ ને આ ને છે જ બધું મોબાઈલમાં જ કરવાનું ને મોબાઈલથી જ પ્રોબ્લેમ છે. શું કા તોડી નાખ્યું?
મોજ મસ્તી યાર, મોજ મસ્તી યારો,
હવે ચકશે, હવે ચકશે.
યારો.
કાંઈ વીડિયો ચડ્ડા બોલીશ. હે થયું? ઓલા રવિ અંકલ શું કે ચડ્ડા બોલીશ. શું થયું?
ચડ્ડા પોલીસ નથી, ચડ્ડો એવો પડ્યો હે. હવે ચડ્ડા પોલીસ નથી. બેસી જાઓ.
સારું, ચાલો હવે કપડાં સંકેલી લઉં, ખુરશી ભરેલી પડી છે. હવે આપને એક સરસ મજાની વાર્તા કહેશે કા ભાઈ? કહીશ ને વાર્તા? તો ચાલો સાંભળજો અને કેવી લાગી વાર્તા કહેજો ચોક્કસથી. કા ભાઈ?
હા,
ચાલો ભાઈ, હવે રેડી, ડન.
ડન.
ચાલો
ઘણી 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 બે આગળ ગયા. જો એક આગળ ગયું, પછી બીજું ગયું, તો પછી કાચબાભાઈએ વિચાર્યું કે આપણી રીસ લગાડીએ, એટલે પછી સસલાભાઈને કીધું, પછી રેસ લગાડી, પછી
વ્યવસ્થિત બોલ ને, વ્યવસ્થિત.
પછી હેને રેસ લગાવવામાં બધા જાનવરો ને આખા જંગલને એને બોલાવ્યું. પછી હેને રેસ લગાવી બેએ. પછી હેને હેબી તો કુદકા મારતું મારતું જાતું હતું, એટલે એને ઈ તો થાકી ગયું ને કાંઈક તો ધીરે ધીરે હાલતા હાલતા જતા હતા. એટલે ઈ એને એને ધોકા આવી ગયો નજીક, એટલે એને સસલાની ઊંઘ ઉડી ગઈ. પછી એને જોયું ત્યાં તો કાચબા ભાઈ, કાચબા ભાઈ આવી ગયા હી. પછી એ પાછો કૂદકા મારતો ગયો, પણ ધીરે ધીરે કાચબો હાલીને જીતી ગયો.
વાહ, સરસ વાર્તા કહી, સરસ, thank you. તો ધ્યેયભાઈની વાર્તા અહીંયા પૂરી થઈ ગઈ અને વ્લોગનો પણ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો ચેનલને
કરી દેજો સબસ્ક્રાઇબ ને લાઈક.
હમ બાય બાય કહી દે હવે.
લાઈક, કમેન્ટ અને શેર.
બાય બાય કહી દે.
Bye bye.